જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક પરમ વૈષ્ણવ જે વૃક્ષ સાથે ભગવદ વાર્તા કરતો એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક ગોડિયા બ્રાહ્મણ જે વ્રજમાં રહે છે એમની વાર્તા કરીશું. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એનું નામ મોરસીરી છે. એ રસ પ્રકાશિકાથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. એનો જન્મ ગૌડ દેશમાં એક બ્રાહ્મણને ત્યાં થાય છે. મોટા થઈને તે વ્રજયાત્રા કરવા આવે છે. તે વૃંદાવનના દર્શન કરે છે. એનું મન ત્યાં આકર્ષિત થાય છે, ખેંચાય છે. તે ત્યાં કાયમી વસવાટ કરે છે. વૃંદાવનમાં ઘણા ગૌડિયા હોય છે, જેઓ બધા વ્રજવાસીઓની ટહેલ કરે છે. એ પણ ત્યાં રહે છે અને વ્રજવાસીઓની ટહેલ કરીને પોતાનો ગુજારો કરે છે. શ્રી ગુસાઈજી એક વેળાએ વૃંદાવન પધારે છે ત્યારે આ ગોડિયા બ્રાહ્મણને મનમાં વિચાર આવે છે કે હું શ્રી ગુસાઈજી પાસે જઈને નામ પામું તો ઘણું સારું. તે આવો વિચાર કરીને શ્રી પ્રભુ પાસે આવે છે. સમય મેળવીને તે શ્રી ગુસાઈજીને વિનંતી કરે છે કે મહારાજ, મારા પર કૃપા કરીને મને નામ આપો. ત્યારે શ્રી પ્રભુ પૂછે છે કે તમે કોણ છો? તે કહે છે કે મહારાજ, હું ગૌડ દેશનો બ્રાહ્મણ છું. ગોડિયો તરીકે મને લોકો જાણે છે. તેથી મહારાજ, મારા પર કૃપા કરીને જો આપ મને નામ આપો તો મારું ભલું થાય. શ્રી પ્રભુ કહે છે, ભલું તો એમ પણ થશે. ત્યારે એ પોતાની વાતનો પુનરોચ્ચાર કરે છે. ત્યારે શ્રી ગુસાઈજી કહે છે, તું માળા તિલક કરીને મજૂરી કરીશ તો તને વૈષ્ણવ જાણી તારી વસ્તુ બધા લેશે. તને વૈષ્ણવ જાણીને ભિક્ષા પણ તને આપશે. ઘાસ લાકડી પણ વેચશે તો તને વૈષ્ણવ જાણીને લેશે. ત્યારે તારી વૈષ્ણવતા વેચાશે. તું આમ જ રહે એ સારું છે. ત્યારે આ ગોળીઓ બે હાથ જોડીને તેમને વિનંતી કરે છે કે મહારાજ, માળા તો હું છુપાવી રાખીશ, તિલક પણ હું જળનું કરીશ, હું અન્યોને માળા તિલક દેખાડીશ નહીં. એ સાંભળીને શ્રી ગુસાઈજી એના પર પ્રસન્ન થઈને એને નામ આપે છે. પછી પરમ કૃપાળુ એવા શ્રી પ્રભુ સમર્પણ પણ તેને કરાવે છે. શ્રી નવનીત પ્રિયાજીના વસ્ત્ર તેને સેવા માટે પધરાવી આપે છે. એથી તેનો સકળ મનોરથ સિદ્ધ થાય છે. એ ગોળીઓ ખૂબ ભલો વૈષ્ણવ થયો. એ અંતઃકરણથી શ્રી ઠાકોરજીની સેવા કરવા લાગે છે. તે એવી પ્રીતિથી સેવા કરે છે કે શ્રી ઠાકોરજી થોડાક જ દિવસમાં તેને સાનુભવતા જણાવવા લાગે છે.
આ ગોળીઓ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો. એના પર શ્રી ઠાકોરજીની આવી કૃપા થઈ. શ્રી ઠાકોરજી એની સાથે પ્રત્યક્ષ વાતો કરતા. એની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક સ્ત્રી ક્ષત્રાણી બિલાડીવાળી એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.